બ્રેકિંગ મળી છે અરવલ્લી સાબરકાંઠાથી દાહોદ જિલ્લામાં છ વર્ષે અરવલ્લીને સાબરકાંઠામાં વાગ્યાના અહેવાલ નરાધામ હત્યારા ગોવિંદ આચાર્યને ફાંસીની સજાની માંગ સાથે ભીલોડા મેઘરજ તથા વિજયનગર મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું સિંગવડ તાલુકાની તોડની પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી છ વર્ષની માસુમ બાળકી સાથેની ઘટનાને લઈને રોષ ભિલોડા તાલુકાના આદિવાસી સમાજ વતી માસુમ દીકરી પર આચાર્ય દ્વારા હેવાનિયત કૃત્ય કરવા બદલ દીકરીને ન્યાય અપાવવા માટે ભિલોડા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું તેમજ મેઘરજ પંથકના સામાજિક રાજકીય ડોક્ટર વકીલ એન્જિનિયરો સહિત આગેવાનોએ આપ્યું આવેદનપત્ર મેઘરજ કોમ્યુનિટી હોલ ગાર્ડન ખાતે આગેવાનો ભેગા થઈ રેલી સ્વરૂપે મામલતદારને આપ્યું આવેદનપત્ર સાબરકાંઠા જિલ્લાના વિજયનગર તાલુકાના પણ આદિવાસી સમાજના આગેવાનોએ મામલતદાર શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું બ્યુરો રિપોર્ટ જ્યોતિકા ખરાડી અરવલ્લી દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાની તોરણી પ્રાથમિક શાળાઓ છ વર્ષની માસૂમ બાળાપર સ્કૂલના જ પ્રિન્સિપાલે દુષ્કર્મ કરવાના ઈરાદે એની હત્યા કરી નાખેલ એના અનુસંધાને આજે સમગ્ર ગુજરાતમાં દરેક તાલુકામાં થકે માનનીય મામલતદાર સાહેબ દ્વારા મુખ્યમંત્રી શ્રીને આવેદનપત્ર આપવાનો પ્રોગ્રામ ગોઠવેલો હતો એમાં આજે અમારા મેગરજ તાલુકાના સર્વ આદિવાસી સમાજના સૌ આગેવાનો સરપંચશ્રીઓ વડીલો અને સૌ સમાજના શુભચિંતકો મળી અને માલબદ્દાશ્રીના આવેદનપત્ર આપવામાં આવેલ છે એમાં અમારી મુખ્ય માંગ એ છે કે જે સ્કૂલનો પ્રિન્સિપાલ છે ગોવિંદ નંદ એણે નરાધમે જે છ વર્ષની માસૂમ બાળા પર દુષ્કર્મ આચર્યું છે એને કડકમાં કડક

પહેલા ધોરણમાં જે બાળકી ભણે ભણતી હતી છ વર્ષની એના ઉપર જે બદ ઇરાદાથી ગોવિંદ નટે ઈરાદો કર્યો અને મોડું દાબી રાખ્યું અને આ છોકરી મરી ગઈ એને કડકમાં કડક સજા થાય અને ફાંસીની સજા થાય એવું અમારા આદિવાસી સમાજ વતી હું આહવાન કરું છું આવા નારાધમોની સજા ના થાય તો ફરી કોઈ બીજું બાળકી ભોગ બનશે અને અમારા આદિવાસી સમાજની એક એક દીકરી ઓછી થતી જશે એ અમે ચાકી ના લઈએ વસ્તુ મેઘરજ મામલાદાર ઓફિસે જીજાબેન અરસોડા